તો સુરતમાં ટ્રાફિક પોલીસનું રોંગ સાઇડ અભિયાન જે છે તે જોવા મળ્યું. DCP અમિતા વાનાણીએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. રોંગ સાઇડમાં ચાલતા વાહન ચાલકોને સમજાવવામાં આવ્યા છે. અઠવા ગેટથી જૂની RTO વચ્ચેના રોડ પર આ ચેકિંગ કરવામાં આવ્યું. રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો સામે કલમ 279 મુજબ ગુનો નોંધી FIR કરાશે તેવું DCPએ જણાવ્યું. 483 વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા RTOમાં રિપોર્ટ કરાયો છે. તો છેલ્લા 10 વર્ષમાં 5થી વધુ રોંગ સાઇડના ઈ મેમો ધરાવતા 1,20,000 વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા કાર્યવાહી કરાઈ છે.
Surat ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા 20 દિવસથી જે Wrong Side ચાલી રહ્યા છે અને ટ્રાફિકનું કડકપણે અમલ થાય તે માટેની કડક કાર્યવાહી કરાઈ રહી છે. સાથે સાથે જે નિયમોનો ભંગ કરી રહ્યા છે તેવા વાહન ચાલકો સામે પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારની મુહિમ Surat ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ રહી છે. ખાસ કરીને શહેરમાં અકસ્માતોનું પ્રમાણમાં મોટા પ્રમાણમાં ઘટાડો થાય તે પ્રકારની આ મુહિમ સમગ્ર રાજ્યમાં ચાલી રહી છે અને સુરતમાં પણ તે જ પ્રકારની મુહિમ ચાલી રહી છે. અનેક 400થી વધુ જે વાહન ચાલકો છે તેના લાયસન્સ પણ સસ્પેન્ડ કરાવવા માટે સુરત ટ્રાફિક પોલીસે RTO પર અત્યારે રિપોર્ટ મોકલ્યો છે. આપણી સાથે ખુદ જે ટ્રાફિક DCP મેડમ છે તે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. મેડમ, ટ્રાફિક પોલીસ કઈ રીતની મુહિમમાં કામ કરી રહી છે અને જે Wrong Side પર છે તેની પર ખાસ અત્યારે કઈ રીતે મુહિમ ચાલી રહી છે?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવી પોતાની સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા અને રોડ ઉપરના અન્ય વાહન ચાલકોની સુરક્ષાને જોખમમાં મૂકી રહ્યા છે, તેવા વાહન ચાલકોને સૌપ્રથમ તો સમજ કરવામાં આવે છે કે રોંગ અકસ્માતના લીધે સૌથી વધારે અકસ્માત થાય છે અને જ્યારે રોંગ સાઈડના લીધે અકસ્માત થાય ત્યારે મોટાભાગની એક ગંભીર પ્રકારના ઈજા અને ફેટલ એક્સિડન્ટ્સમાં કન્વર્ટ થતા હોય છે. તો સૌપ્રથમ એમને સમજ કરવામાં આવે છે. ત્યારબાદ જો અવારનવાર કોઈ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવે તો એમનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે RTOને રિપોર્ટ કરવામાં આવે છે. છેલ્લા એક અઠવાડિયામાં કરેલી ડ્રાઈવ દરમિયાન 1721 વાહન ચાલકોને રોંગ સાઈડથી થતા અકસ્માત વિશે સમજ કરવામાં આવેલી છે અને સાથે સાથે 483 જેટલા વાહન ચાલકો જે રોંગ સાઈડમાં અવારનવાર પોતાનું વાહન ચલાવે છે તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે RTOને રિપોર્ટ કરવામાં આવ્યો છે. સાથે સાથે છેલ્લા 10 વર્ષોમાં જે વાહન ચાલકોએ 5 કરતા વધારે જેના નામે ઈ ચલણ પેન્ડિંગ છે રોંગ સાઈડના, તેમનો ડેટાબેઝ અલગ કરી 1,20,781 વાહન ચાલકો કે જેમના ઈ ચલણ 5 કરતા વધારે છે રોંગ સાઈડમાં વાહન ચલાવવા માટે, એવા વાહન ચાલકોના પણ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે RTOમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે.
બિલકુલ મેમ, બીજી એક હવે કે રાજ્ય સરકાર આમાં ખૂબ જ ગંભીરતા દાખવી રહી છે અને Wrong Side માટે ખાસ ગુનો નોંધાશે ત્યાં તે સુધીની કાર્યવાહી કરવાની વાત કરી છે, એમાં આપ કઈ રીતનું હવે કાર્યવાહી કરશો?
બિલકુલ, રોંગ સાઈડમાં જે પોતાનું વાહન ચલાવશે એમના વિરુદ્ધ 279નો ગુનો દાખલ કરવામાં આવશે અને જેટલા પણ વાહન ચાલકો રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવે છે એમને હું અપીલ કરીશ કે પ્લીઝ પોતાનું વાહન Wrong Side પર ના ચલાવો. આપ આપની સુરક્ષા, આપની પરિવારની સુરક્ષા અને રોડ ઉપરના અન્ય વાહન ચાલકોની સુરક્ષા પણ ક્યાંક ને ક્યાંક જોખમમાં મૂકી રહ્યા છો અને આપના લાયસન્સ સસ્પેન્ડ કરવાની સાથે સાથે આપના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને FIR પણ રજીસ્ટર કરવામાં આવશે.
બિલકુલ, આ હતા અમિતા વાનાણી, DCP ટ્રાફિક, જેઓએ ખાસ કરીને હવે Wrong Side પર જે વાહન ચાલકો આવી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહી કરવાની વાત કરી છે. રાજ્ય સરકાર એટલે ગૃહ વિભાગ દ્વારા ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવી છે કે રોંગ સાઈડમાં વધુ મોટા અકસ્માતો થતા હોય છે, ફેટલ થતા હોય છે, ગંભીર અકસ્માતો થતા હોય છે, તેવા સંજોગોમાં હવે માત્ર તેઓને મેમો નહીં પરંતુ તેમની સામે FIR નોંધવામાં આવશે, ગુનો નોંધવામાં આવશે, ત્યાં સુધી કાર્યવાહી કરવામાં આવશે. જેને લઈને આવા Wrong Side પર ચાલનારા જે વાહન ચાલકો છે તેને આ અંગે સમજ આપવા ખુદ ટ્રાફિક DCP road પર ઉતરીને અત્યારે કામગીરી કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.